નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ પેલો ચિત્રપદાની છે એના વિશે વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું સંસ્કૃતના પહેલા પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો જોઈએ ધોરણ સાત વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ પહેલો ચિત્ર પદાની. શિક્ષક કે વાલી બોલે તો મુજબ પાંચ શબ્દોનું શ્રુતલેખન કરો. તો અહીંયા શ્રુતલેખન કરવાનું છે. શિક્ષક તમને લખાવશે આસન, મયુર, શૃંગાલ, શ્રુતાલ, સમીકર, સશક. આ રીતના તમારે શિક્ષક જે શબ્દ બોલે એ લખવાના છે. ત્યાર પછી ચિત્રપદાની એક એકથી ત્રણમાંથી તમને ગમતા દસ સંસ્કૃતના શબ્દ લખો. અહીંયા તમારે ચિત્રપદાનીમાંથી તમને જે ગમતા હોય એવા દસ સંસ્કૃતના શબ્દ લખવાના છે. દાખલા તરીકે અહીં ભ્રમણ ભાષ, પત્રપેટિકા, પર્ણમ, ચષક આવા જે શબ્દ લખ્યા છે એ મુજબ તમારે અહીંયા લખવાના છે. ત્યાર પછી અહીંયા ચિત્ર જોઈ અને તમારે સંસ્કૃત શબ્દ લખવાનો છે. તો પેલું છે સ્ટેપલર, એને યોજિની કહેવાય. પછી ચશ્માને ઉપનેત્રમ, વૃક્ષને પાદમ, ત્યાર પછી હોડીને નૌકા, પંખાને વ્યજનમ અને પર્યટક સેટીને ખુરશીને આસન, બારીને વાતનયન, બરાબર. પછી પત્રપેટિકા, એ કોમ્પ્યુટર છે એનું સંસ્કૃત લખ્યું છે. આ રીતના તમે ચિત્ર જોઈને સંસ્કૃત લખવાના છે. ત્યાર પછી કોષમાં આપેલા શબ્દનું યોગ્ય રીતે વર્ગીકરણ કરો. તો શાળા સંબંધી વસ્તુ, ઘર સંબંધી વસ્તુ, શાળા ઘર સંબંધી વસ્તુ. તો શાળામાં જે તમને વસ્તુ દેખાય એ લખવાની છે, ઘરમાં જે વસ્તુ દેખાય એ લખવાની છે અને શાળા ઘર બંને દેખાય એ લખવાની છે. તો અહીંયા શાળામાં કોમ્પ્યુટર હોય, સ્ટેપલર હોય, બરાબર, ગ્રંથિકા, યોજની, પત્રભાર એવું બધું શાળામાં હોય છે. ઘર સંબંધી તો સમીકર, પર્યક, આસંદ. શાળા ઘરમાં બેમાં આવે તો વ્યંજનમ, દ્વારમ, ચષક આ બધી વસ્તુ જે આપણે લખી છે એ તમારે લખવાની થશે. ત્યાર પછી પાંચમો, નીચે આપેલી ચાવીના આધારે સંસ્કૃત શબ્દ શોધીને ખાનામાં લખો. તો આંખમાં પહેરવા, આંખો પર પહેરવામાં એને ચશ્મા કહેવાય, તો એને ઉપનયનમ કહેવાય. હાથ ફેરવીને જપ કરવામાં આવે છે, વજન માપવામાં આવે છે, ટપાલ નાખવામાં આવે છે, ટપાલ એને પત્રપેટિકા, ઝાડ પર ઉગે છે. તો આ રીતના શબ્દ અહીંયા લખેલા છે. ત્યાર પછી પ્રશ્ન છ, નીચે આપેલા ચિત્રને આધારે શબ્દ ઓળખીને તેની ફરતે રાઉન્ડ. તો ખુરશીને બરાબર આસંદ, પછી પ્યાલાને ચષક, હોડીને નૌકા, સ્ટેપલરને યોજિની, ચશ્મા ઉપનેત્રમ. શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ ફરતે રાઉન્ડ કરો. તો અહીંયા પર્વત, પછી નૌકા, જપમાલા, પત્રભાર, પાદહ, આ રીતના તમારે રાઉન્ડ કરવાના છે. આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉદાહરણ અનુસાર વાક્ય બનાવો. તો અહીંયા સમીકરણ એસહ, તો એસહ સમીકરણ અસ્તિ. એષા વૃક્ષાશય વૃક્ષાયક્યા અસ્તિ. એષાઃ જપમાલા અસ્તિ, બરાબર. એતઃ ફેનકમ અસ્તિ, બરાબર. આ રીતના વાક્ય બનશે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય સંસ્કૃતના પાઠ પહેલાંનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.